ગ્લેન તેના બાળકના બાથટબમાંથી પાણી બહાર કાઢે છે. નીચેનો આલેખ ગ્લેને પાણી કાઢવાની શરૂઆત કરી ત્યારથી ટબમાં બચેલા પાણીના જથ્થા લીટરમાં અને પસાર થયેલા સમય મિનિટમાં વચ્ચેનો સંબંધ બતાવે છે. ત્યારબાદ આપણને કેટલાક પ્રશ્ન પૂછવામાં આવ્યા છે. ગ્લેને પાણી કાઢવાની શરૂઆત કરી ત્યારે ટબમાં કેટલું પાણી હતું? દર 1 મિનિટે કેટલું પાણી બહાર નીકળે છે? દર 2 મિનિટે ટબને સંપૂર્ણ ખાલી થવામાં કેટલો સમય લાગે? વિડિયો અટકાવો અને તમે આ બધા પ્રશ્નોના જવાબ જાતે જ આપી શકો છો કે નહીં તે જુઓ. તેના માટે તમે આ આલેખનો ઉપયોગ કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. અહીં આપણે આ પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ. ગ્લેને પાણી કાઢવાની શરૂઆત કરી ત્યારે ટબમાં કેટલું પાણી હતું? તમે પ્રશ્નમાં જોઈ શકો કે જ્યારે ગ્લેને પાણી કાઢવાની શરૂઆત કરી એમ કહ્યું છે, તેનો અર્થ એ થાય કે તે વખતનો સમય 0 હતો. ટી બરાબર 0 એ બિંદુ અહીં છે. તે સમયે ટબમાં કેટલું પાણી હતું? તે સમયે ટબમાં આટલું પાણી હતું. તે માટેનું બિંદુ આ છે. અહીં આ વાય અક્ષ છે અને આ એક્સ અક્ષ છે. જ્યારે તમે એક્સ અક્ષ પર સમયનું માપન લો ત્યારે તેને કેટલીક વખત ટી અક્ષ પણ કહેવામાં આવે છે. હવે અહીં આલેખ આ બિંદુ આગળ વાય અક્ષને છેદે છે, તો જ્યારે એક્સ બરાબર 0 હોય ત્યારે વાય બરાબર કેટલું થાય? અથવા જ્યારે સમય ટી બરાબર 0 હોય ત્યારે બાથટબમાં કેટલું પાણી હતું? આમ અહીં આ બિંદુ આપણે જ્યારે શરૂઆત કરી ત્યારે બાથટબમાં કેટલું પાણી હતું તે દર્શાવે છે અને આપણે તે બિંદુને વાય અંતઃખંડ કહીએ છીએ. વાય અંતઃખંડ, અને તે આપણને 15 લીટર બતાવે છે. માટે અહીં આનો જવાબ 15 લીટર આવશે. દર 1 મિનિટે કેટલું પાણી બહાર નીકળે છે અને દર 2 મિનિટે? વિડિયો અટકાવો અને તેના વિશે વિચારો. તેના વિશે કઈ રીતે વિચારી શકાય? તેઓ ખરેખર અહીં દર વિશે પૂછી રહ્યા છે. દર મિનિટે પાણીનો બહાર નીકળવાનો દર કેટલો છે? તેના માટે આપણે આ આલેખ પર બે બિંદુ પસંદ કરીશું. જ્યારે સમય ટી બરાબર 1 મિનિટ હોય ત્યારે બાથટબમાં 12 લીટર પાણી હોય એવું લાગે છે અને જ્યારે સમય 2 મિનિટ જેટલો હોય ત્યારે બાથટબમાં 9 લીટર જેટલું પાણી છે. આલેખને જોઈને એવું કહી શકાય કે જ્યારે સમય 1 મિનિટ જેટલો વધે છે, જ્યારે સમયમાં 1 મિનિટ જેટલો વધારો થાય છે, ત્યારે પાણીના જથ્થામાં આટલા લીટર જેટલો ઘટાડો થાય છે. હવે જ્યારે 12 લીટરથી 9 લીટર પર જઈએ ત્યારે 3 લીટર જેટલો ઘટાડો થયો એમ કહેવાય. માટે અહીં ઋણ 3 લખીશું, ઋણ 3 લીટર. અહીં આ રેખા છે માટે તે જ પ્રમાણે ચાલુ રહેશે. જો આપણે ફરી 1 મિનિટ જેટલું વધારીએ તો તમે જોઈ શકો કે અહીં ફરી 3 લીટર જેટલો ઘટાડો થાય છે. આમ દર મિનિટે 3 લીટર જેટલું પાણી બહાર નીકળે છે. દર મિનિટે 3 લીટર પાણી બહાર નીકળે છે. હવે દર 2 મિનિટે શું કહી શકાય? જો દર મિનિટે આટલું પાણી બહાર નીકળતું હોય તો દર 2 મિનિટે આના કરતાં 2 ગણું પાણી બહાર નીકળશે. માટે દર 2 મિનિટે 6 લીટર જેટલું પાણી બહાર નીકળે છે. તમે કદાચ નોંધ્યું હશે કે આપણે આ બીજા પ્રશ્નનો જવાબ રેખાનો ઢાળ જોઈને આપી શકીએ. આ સંદર્ભમાં આપણે ક્યાંથી શરૂઆત કરી તે શોધવામાં આપણને y અંતઃખંડ મદદ કરે છે અને પાણી કયા દરે બદલાઈ રહ્યું છે તે શોધવામાં આપણને ઢાળ મદદ કરે છે. હવે અંતે તેઓ આપણને પૂછી રહ્યા છે કે ટબને સંપૂર્ણ ખાલી થવામાં કેટલો સમય લાગે? વિડિયો અટકાવો અને જાતે જ તેનો જવાબ આપો. ટબ સંપૂર્ણ રીતે ખાલી થઈ ગયું છે. તેનો અર્થ એ થાય કે હવે ટબમાં જરાક પણ પાણી નથી. તેનો અર્થ એ થાય કે અહીં આ વાયની કિંમત 0 થઈ ગઈ છે. હવે આલેખ પરના આ બિંદુ આગળ વાયની કિંમત 0 થાય છે અને અહીં આ બિંદુ જ્યાં આલેખ એક્સ અક્ષને છેદે છે તેને આપણે એક્સ અંતઃખંડ કહીશું. તેને આપણે એક્સ અંતઃખંડ કહી શકીએ. તો હવે એક્સની કઈ કિંમત આગળ વાયની કિંમત 0 થાય છે, એટલે કે બાથટબમાં જરા પણ પાણી રહેતું નથી. આપણે જોઈ શકીએ કે અહીં એક્સની કિંમત 5 છે અને આ એકમ મિનિટમાં છે, માટે આનો જવાબ 5 મિનિટ આવે. ટબને સંપૂર્ણ ખાલી થવામાં 5 મિનિટ જેટલો સમય લાગે. આ સંપૂર્ણ રીતે સાચું છે. જો તમે 15 લીટરથી શરૂઆત કરી હોય અને દર મિનિટે 3 લીટર જેટલું પાણી બહાર નીકળતું હોય તો આ 15 લીટર જેટલું પાણી બહાર કાઢવા 5 મિનિટ જેટલો સમય લાગશે.